તો ફાઇનલી બાર હજાર ચારસો બોતેર જગ્યાઓ પર કમ્બાઈન એલઆરડી અને પીએસઆઈની ભરતી જાહેર થઈ ચૂકી છે. આ ભરતીના જે ફોર્મ છે એ ચાર એપ્રિલથી ત્રીસ એપ્રિલની વચ્ચે તમે ભરી શકશો, એટલે કે આવતા મહિનાથી તમે આના ફોર્મ ભરી શકશો. અને આ ભરતીનું સૌથી મોટી વાત એ છે કે આ ભરતીની જે રનિંગ આવવાની છે એ આવતા શિયાળામાં આવવાની છે, ચોમાસા પછી. મતલબ કે તમને ઘણો સારો સમય આપવામાં આવ્યો છે અને શિયાળા પછી ફાઇનલી તમારી રિટન એક્ઝામ આવવાની છે. એટલે કે તમારી પાસે કુલ મળીને સમય જોવા જઈએ તો લગભગ લગભગ એક વર્ષનો સમય છે, બાર મહિના જેટલો હજી સમય તમારી પાસે છે. અને સારી ભરતી છે, બહુ મોટી સંખ્યામાં ભરતી છે અને જે વિદ્યાર્થીઓ દિલથી ખાલી ખાખીને ચાહે છે અને ખાખી માટે જ તૈયારી કરી રહ્યા છે, એમના માટે બહુ બેસ્ટમાં બેસ્ટ ચાન્સ છે, ગોલ્ડન ચાન્સ છે. તો કોની વાટ જોવો છો મારા યોદ્ધાઓ? યા હોમ કરીને પડો, ફતેહ છે આગે.